નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે બંદર રોડ ખાતે. બંદર રોડ આમ તો પહેલેથી જ કોઈક ને કોઈક વસ્તુના કારણે ન્યૂઝની અંદર આવતું રહે છે, પણ અહીંયા મહત્તમ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, જે રોજ કમાઈ રોજ ખાય છે. અને એમની પરિસ્થિતિ તમે જુઓ તો છેલ્લા એક મહિનાથી ઉપરનો સમય થઈ ચૂક્યો છે. આ એક ખાડો ખોદવામાં આવ્યો છે. હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે સૌથી પહેલાં તો આ ખાડો બતાવે. અને આ ખાડો પાણી માટે ખોદવામાં આવ્યો હતો. અહીંથી કોઈ લાઈન પસાર થાય છે ને જેના કારણે લઈ અને જ્યારે પાણી આવે છે તો ત્યારે આખો વિસ્તાર જે ખરો કાદવ કીચડનો થઈ જાય છે. અત્યારે તમે જુઓ છો એ પ્રમાણે કે ગાયો જે જગ્યા પર ઊભી છે તે જગ્યા પર એકલો કાદવ કીચડ છે. અને સાથે જ આ બાજુ પણ આપ જોશો તો આ રસ્તો તમે જોશો તો રસ્તાની કેવી પરિસ્થિતિ છે. અહીંયા પણ લોકો રહે છે. અહીંયા જ ડમ્પિંગ સાઇટ આવી છે. કચરો પણ ગમે ત્યાં નાખી દેવામાં આવે છે. એક મહિનાથી કોઈ પણ પ્રકારના આ જગ્યા પર કોઈ પ્રકારની કામગીરી નગરપાલિકા દ્વારા નથી કરવામાં આવી. અને હવે તો મહાનગરપાલિકા થઈ ગઈ એટલે હવે તો કોની પાસે રજૂઆત કરવી ને ક્યાં જવું, કારણ કે હવે કોર્પોરેટરો પણ નથી રહ્યા. તો ત્યારે સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું કે શું પરિસ્થિતિ છે. ભાઈ, શું નામ છે આપનું?
કલીમ શેખ.
કેટલા વખતથી આ પરિસ્થિતિ છે?
લગભગ મહિનો દોઢ મહિનો જેવું થવાનું છે. વસ્તુ એવું છે સાહેબ કે આ લોકો ખોદી જાય, લેકિન કંઈ નિકાલ નહીં લાવવાનું, બધું કાદો ગમે તેમ કીચડ કરી જાય. હવે આ સવારના 5:30 વાગે પાણી દત્તર બહાર બગડે, લોકો પાણી પીવા માટે કાં કાં જાય ને શું કરે? લેકિન આ રસ્તાની કંઈ સુવિધા કંઈ કરી નથી આપતા. અડધી સુધી બનાવી મૂકેલું છે, આ ડામર પડી છે, આટલું બાકી રાખ્યું. હવે સ્થાનિક લોકો અમે જાય કાં? અમે લોકો સવારે કામ પર જાય તો કાદુકમાંથી જવાનું કે સાંજે બે તારે કાદુક, તો અમે બધા આવું જ કાદુકમાં રહેવાના કે? હવે આપણે મહાનગરપાલિકા થઈ ગઈ નવસારી. હવે આપણે નવસારી કે સંસ્કારથી નવસારી કહેવાય, હાના માટે કહેવાય કે ભાઈ આપણી નવસારી હારી કહેવાય. હવે આવી ગંદકી અમે રહેવા તો અમારી પાસે અમારા નાના પૂરા લોકો માંદા પડે. હવે અમારી બેન લોકો છે, અમારી માય લોકો છે, હવે તમે એમને પૂછ્યું, અમે તો બધા બહાર રહે કામ પર છે. હવે આ ગામ
શું પરિસ્થિતિ બેન અને કેટલા વખતથી આ બનવા પામ્યું છે?
1-1.5 महीना हो गया कंटिन्यू। हम लोग ने बताया भी कि देखो ऐसी ऐसी कंप्लेंट है, तो उन्होंने रिजेक्ट कर दिया, बोले अभी हमारा काम नहीं है, हम नहीं आएंगे, आप जाके नगर पालिका में कंप्लेंट करो। इसके इशू में जो कांटेक्ट में था ना उससे भी बात किया तो वो बोला कि वो नहीं आएगा, तुम लोग को जो करना है करो। उल्टा हमारे को ही धमकी देने लगा। वो हमारी प्राइवेट ज़मीन है, वो प्राइवेट ज़मीन को भी उन लोगों ने खड्डा कर दिया। कंटिन्यू एक आदमी उस दिन एक्सीडेंट भी हो गया, बट कोई रिस्पॉन्स नहीं, कुछ आए नहीं, कोई मदद नहीं आए। मेरे छोटे छोटे बच्चे रह के रहती हूँ मैं वहाँ पे, बट कोई रिजेक्ट, सब रिजेक्ट कर दिया, बोलते कोई आएगा नहीं काम करने। डायरेक्ट आप लोग बोला नगर पालिका में जाके कांटेक्ट करो।
गाड़ी पूरी यहाँ पर ये हो गई थी ना।
तो ये किसका काम चल रहा था मालूम है आपको?
नाम तो नहीं पता है, पर जो नगर पालिका ही बोल रहे थे वो लोग।
नगर पालिका से।
कल वहाँ से पूरा रोड खोदते खोदते लोग आए, एकदम सडनली यहाँ की जमीन फट गई और उन्हीं लोगों ने यहाँ पे खोदा था, उन्हीं का ही फटा हुआ है। तो वो बोलते कि नहीं हमारा काम नहीं है। वो आए खाली रोड को दबा दबा के चले गए लोग, बाकी का काम बोले हम नहीं करेंगे, सीधा मुंह पे ना बोल के गए।
સાથે જ સવારે પાણી આવે, પીવા માટેનું પાણી. હવે પાઇપ ફાઇટો છે એટલે 100% એના કારણે ફોર્સ ઓછો થઈ જાય. તમારે કેવી તકલીફ પડે?
બહુ તકલીફ પડે સાહેબ. પાણી એકલું કાદવ, પાણી કાદુક વાળા આવે, પાણી તો પીવા વાળા આવે જ નહીં.
હા, પીવા વાળા પાણી નહીં મળે અમે તો.
તમે જુઓ એ મુજબ કે અત્યારે આ ટ્રક જઈ રહ્યો છે. હું સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે એની પરિસ્થિતિ કેવી છે. આ જગ્યા જે ખરી એ કાદો કિચડથી આખી ભરેલી છે, કારણ કે સવારે જ્યારે પાણી આવે છે ત્યારે પાણી આવવાના સમયે આ પાઇપલાઇન છે પાણીની, અને પાણીની પાઇપલાઇનના કારણે બધું પાણી બહાર આવે છે અને આ પરિસ્થિતિ બનવા પામી છે. રસ્તો રોડ લેવલથી એટલો નીચે જતો રહ્યો છે. અને બીજું કે તમે જો ગાયત્રી મંદિરથી આવતા હો તો ગાયત્રી મંદિરથી તમે આ બાજુ આવો તો અડધેથી ડામર રોડ બંધ થઈ જાય છે. અહીંથી પાછો સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો શરૂ થાય છે, જ્યાં ગાયો ઊભી છે, હું એ દર્શાવવા માંગીશ. અને આ બાજુ પાછો ડામર રોડ છે. જો કે આટલી જ જગ્યા છોડી દેવામાં આવી છે. આ જગ્યા શા માટે છોડી દેવામાં આવી એ કંઈ ખબર નથી પડતી. અને આખી કાચી જમીન છે, આ બાજુ સિમેન્ટ કોન્ક્રીટ છે, આ બાજુ ડામરનો રસ્તો છે, આ બાજુ ડામરનો રસ્તો છે. આ જગ્યા શા માટે છોડી દેવામાં આવી? અહીંયા ડીપી પણ છે, તમે જુઓ છો એ મુજબ. અને ન કરે નારાયણ અને કોઈક વાયરની અંદર જો અર્થિંગ નીકળ્યું હોય અને પાણીની વ્યવસ્થા આ રીતે રોજ અહીંથી પાણી પસાર થતું હોય તો કદાચ કોઈને કરંટ પણ લાગી શકે. અને સાથે જ તમે જુઓ તો કે ભાઈ આ જગ્યા ઉપર ગમે ત્યાં કચરો પણ નાખીને જતા રહે છે એવી પણ વાત કરવામાં આવી છે. કચરાની ગાડીઓ જ્યારે જાય છે ત્યારે બધી ગાડી અંદર જઈને કચરો ખાલવે છે કે કોઈ અહીંયા પણ ખાલવી જાય?
પડી જાય અહીંયા રસ્તામાં પડી જાય, આ જો ઉચકે બી નહીં, એવી રીતના જ બધું પડેલું હોય. બહુ ગંદકી કરે, કોઈ ઉચકે નહીં, બધું એવું જ કરે. કચરો તો બહુ ફેલાવે.
કારણ કે તમે રસ્તા જુઓ અને રસ્તાના કારણે બને એવું કે જો કચરો પડી જાય તો કચરો પછી કોઈ ઉચકતો નથી, ગાડી આખી ભરીને આવેલી હોય છે, રસ્તા ખરાબ છે, જેના કારણે લઈને કચરો પડે અને એ કચરો પછી લોકોના ઘરની સામે જ. અને જેના દ્રશ્યો તમે જોઈ શકો છો કે અત્યારે જે છે આ કોઈ ગાડી જ આવી હતી અને એ ગાડીના કારણે જ એમાંથી કચરો પડ્યો છે અને કચરો અહીંયા જ રહેવાનો. હવે આ સ્થાનિકો એની અંદર કેવી રીતના રહેવાનું? અને આમાં મોટે ભાગે કોઈક નેપીઓનો ઢગલો દેખાઈ રહ્યો છે અને બધી નેપીઓ, એટલે તમે વિચાર કરો કે બાળકોની નેપીઓ હોય તો એની અંદર કેવી ગંદકી હોય. તો આ પરિસ્થિતિ છે બંદર રોડની. તો આ જ પ્રમાણે લોકોને ન્યાય ક્યારે મળશે, લોકોને વાચા ક્યારે મળશે? કારણ કે આ શા કારણસર થવા પામ્યું અને આ કોની બેદરકારી છે? કારણ કે એક દોઢ મહિનાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક બાજુ જ્યારે નહેરનું રોટેશન બંધ છે, એક જ વખત પાણી આપવામાં આવે છે અને બીજી બાજુ આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તમે જો તો આટલો મોટો ખાડો ખોદીને મૂકી દેવામાં આવ્યો, અંધારામાં કોઈ આમાં પડે તો એના માટે જવાબદાર કોણ? અને કોઈને એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદાર કોણ? અને તમે જુઓ છો એ પ્રમાણે કે આ પાણીની લાઈન જ છે અને એની અંદર જ આ લીકેજ છે અને જેના કારણે લઈ અને પાણી બધું બહાર જાય છે. ઢોરો અહીંથી પસાર થતા હોય, કોઈનું ઢોર અંદર પડે, કોઈ વ્યક્તિ અંદર પડે, કોઈને ઈજા થાય તો એના માટે જવાબદાર કોણ? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંક પટેલની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.